ચાલો ગાઈસ, બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. સ્વાગત કરું છું ફરીથી એક મારા નવા બ્લોગમાં. અને આપણો બ્લોગ જોઈ એટલે મજા જશે. ગાઈસ, તમારો ભાઈ હમણાં એક બે દિવસ ને દવાખાનામાં હતો, થોડુંક મજા જેવું નહોતું એટલે દવાખાને નીકળી ગયો હતો. તો કાલે પછી બ્લોગ એડિટિંગ કરીને નાખી દીધો છે, તો જોઈ લેજો બધા, કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. પાછો સવાર સવારમાં આવી ગયા છે આપણે દૂધ લેવા. અને ગાઈસ, પાછો કન્ટિન્યુ આવી જશે આપણો બ્લોગ અને તમને બધે મજા આવશે એવા બ્લોગ આવવા મળશે. તો ભાઈ ફ્રેશ બ્રેશ થઈ ગયા છે, કાલે સાફ સફાઈ કરી નાખી છે દાચાની. હાવ મસ્ત નહીં લાગતો હું તો કમેન્ટ કરી દેજો, અને ગંધારો ના લાગતો હોય ને તો જ કમેન્ટ કરજો. ગંધારો લાગતો હોય તો એમ કહેજો ગુડ લાગે, એટલે મને એમ લાગે ના રેડી સાચું જ લાગુ, મને આમ પ્રફુલ્લિત થઈ જાઉં જેવું કેવું કહી દેજો. તો ગાઈસ, દૂધ લઈને આપણે થઈ ગયા છે હાલતા. તો ફટાફટ હવે આપણે જવાની ઘરે. ઘરે આપણે થોડું ઘણું કામ છે કરી અને દવા બવા પી અને જવાનું છે આપણે દુકાને. તો ફટાફટ દુકાને નીકળી જશે અને પછી એને વાડી જવાનું, ચક્કર મારવા જવાનું છે, કારણ કે વાડી અમે કીધું તમને જવાનું નથી, તમે જોયું આપણે દવાખાનામાં હતા એટલા માટે. તો જોઈ ક્યાં કેટલું કામ થાય, કારણ કે હવે આપણે કામ કંઈ જ નહીં, કામ થાય નહીં, પછી બ્લોગમાં બોલાઈ જાય, પછી મજા આવે નહીં જવાય. કારણ કે તેથી આપણે 2 દિવસ સુધી તમને કીધું કે આપણે કાકાને વાડી જાઉં જાઉં, જવાનું જ નહીં, જવાનું તો તમને દેખાવાનું નહીં એટલા માટે. તો જોતા રહેજો આગળ બ્લોગ કેવો લાગે, કમેન્ટ કરતા રહેજો. નવા હો તો આપણી ચેનલમાં પ્લીઝ ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો. અને કેવી લાગી છે આપણી જર્ની આગળની, તમે વીડિયો જોયા છે તો એ મને કહેજો, અને કાંઈ સુધારો બુધારો આવ્યો હોય આપણામાં થોડો ઘણો તો એ મને કહેજો, કોમેન્ટ કરતા રહેજો, એટલે મને ખબર પડે ગાઈસ. અને હજી તમને એક વસ્તુ દેખાડવાની હતી પણ હું ભૂલી ગયો. મોબાઈલ મેં જે તમને લીધો અને ઓલો જૂનો મોબાઈલ પડ્યો છે એ સામો કરાવવાનો છે, એમાં 4-5 હજારનો ખર્ચો આવવાનો, તો એ કરાવી લેશું. અને આ એ મમ્મીને લગભગ દેવાનો, મમ્મી કે મને દે દે, એ રાખો તમે, આપણે તો આવી ગયો છે એટલા માટે. હલો ભાઈ, તો પાછા આપણે કામકાજ કરી, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા. તો હવે હે ને બધું હરખું હરખું આમ સેટ બેટ કરી ડાચું બાચું અને જવા ગઈ દુકાને. દુકાને થોડું ઘણું કામ હશે કરશું. અને કહે ઘઉં ભરવાના છે, પાવડર છાંટી અને ઠીક પાવડર લઈને જશું ઘરે. ઘરે જરીક વાર કામ કરશું. તો બપોરે આજ જવાનું છે વાડીએ ચક્કર બક્કર મારવા. પાવાનું ચાલુ કર્યું કે નહીં જોતા હોય બધું કેવું છે જીરું પાણી. તો ગાઈસ, ફાઇનલ નીકળી ગયા ઘરે અને ઘરે થોડું ઘણું કામ હતું એટલે વાગી ગયા છે 11:15. અને આને ઘઉંમાં ભરવાનો પાવડર છે તો લઈ જાય. ઘઉંને જે હળી ગયા હતા ને થોડા ઘણા, એમાં નાખવાનો છે પાવડર. તો પાવડર ભેરવી અને પછી ભરીને મૂકી દેવાનો, એટલે વાંધો ના આવે, કારણ કે ઉંદરડા બગાડ નાખ્યા તેથી આપણે ચોખ્ખું ને કર્યો ને રૂમ, તેથી ખબર પડી એટલા માટે. તો ગાઈસ, કેમ છો? મોબાઈલમાં કોણ જોતો, મેચ જોતો હતો થોડો ઘણો. મેં કીધું બ્લોગની ક્લિપ ઉતાર નાખી થોડી ઘણી.
બેઠા હતા, થોડીક વાર જમી અને વાડી જવાનો વિચાર છે, કારણ કે હમણાં કીધું તને જવાનું નથી. પાછો કાલથી એવો વિચાર છે કે સવારમાંથી વળી પાછું હાલીને, કારણ કે હમણાં થોડુંક કામમાં હતા ને થોડુંક દવા લેવા જવાનું હતું, થોડુંક દવાખાના કામથી બહાર હતો. તો ગાઈસ, જોતા રહેજો આપણો બ્લોગ, તમને કેવો લાગે છે આગળ કમેન્ટ કરતા રહેજો. તમે મને સારી કોમેન્ટ કરો છો એના માટે ધન્યવાદ. જે ત્રણ ચાર લોકો બહારના લોકો ભાઈબંધ મિત્રો એ તો કરતા જ હોય, પણ આગળના લોકો પણ મને મતલબ જાણે એટલે એને મને કીધું કે ના ભાઈ, અમે તમને સપોર્ટ કરશું, તમે વીડિયો બનાવતા રહ્યો. તો એ જોઈ અને ખુશી મળી આપણે કે આપણે સપોર્ટ કરે ભલે બે ત્રણ જણા, પણ ધીરે ધીરે વાર લાગશે તો, હા વાર લાગે તો ચાલે, પણ ધીરે ધીરે સારું સારું કહેવાય. આપણે કમેન્ટ કરીને કહે કે ભાઈ તમે બનાવો, આગળ વધો, અમે સપોર્ટ કરી, કાંઈ વાંધો નહીં. તો એ બદલ એ બધાનો આભાર. બાકી તો મળતા રહેશું આગળ. એ જો આ રૂમ આપણો અત્યારે છે, આવો અંધારા જેવું છે, લાઇટ બાઇટ બંધ છે, કારણ કે મજા આવે, લાઇટ ના હોય ને તો મજા આવે. બેઠો તો ગાઈસ મેચ જોતો હતો. પાછો આજે ઓક્શન છે આઈપીએલ, જોઈ કેવું જાય ઓક્શન. તો મમ્મી બોલાવે જમવાનું, જમીન પછી મળશું. તો ગાઈસ લેવાઈ ગયો છે બાટલો ને, તો ફટાફટ આપણે ઘરે પૂગી જાય પાછા. આપણે આવ્યા તો દુકાને ખાઈ પી અને દુકાને આવી ગયા હતા, કારણ કે બાટલાની ગાડી આવવા નથી, સલાહ હતી તો બાટલો આવવાનો હતો આપણો. તો બાટલો આવી ગયો છે અને તો ફટાફટ જવા દે ઘરે, થોડું ઘણું કામ છે, વાડી તો જવાનું નહીં, તો ચારક વાગે જાઉં, જોઈએ હવે જવાય કે ના જવાય. તો ગાઈસ નીકળી ગયા ઘરે ને આપણું કામ ગાઈસ તમે આપણે કહેવાય જઈએ એટલે થાય નહીં અત્યારે, એવું થઈ ગયું નસીબમાં. હવે બપોરે આપણે જ્યાં હું વાળી છે ત્યારે બાપા આવે ને કે ખાઈ લીધું ને મેં હા, તો એ કે બાટલાની ગાડી આવી હમણાં થોડીક વારમાં, 5-10 મિનિટમાં, કલાક એક બે એક વાગ્યાનો વયો ગયો તો 2:15 થઈ ગયા. જોઈ લ્યો, નસીબ આહો બગડી ગયો આપણો. મારી વારી હા હાવ નસીબ એટલે નસીબને હાવ ધાંગર દેવાઈ ગઈ એમ થઈ. ક્યાં કે ને હલો ચાવી ગોતવી જોઈએ નસીબની, ખુલી જાય એવી હાટો. જોઈએ બાપા આવે પછી આપણે જોઈએ શું થાય આપણું કામકાજ. હવે ગાઈસ આપણે નીકળી ગયા છીએ દૂધ લેવા અત્યારે પાછા, બહુ વધુ ટાઈમ પછી મળ્યા કારણ કે કામમાં વ્યસ્ત આવી ગયા હતા. તો ફટાફટ બકાલો લઈ આવ્યા ઘરે દઈ અને હવે આપણે નીકળી ગયા છીએ દૂધ લેવા. હું મારા કાકાનો છોકરો જા રખડે લંગર.
તો ફટાફટ આપણે દૂધ લઈ અને પછી જવાનું દુકાને. કારણ કે હમણાં તમને ખબર છે કે આપણે ભાઈ બહાર જ રખડતા થોડાક દી, આપણે દવાખાને ગયા, થોડું કામ હતું એટલા માટે. તો કાલથી સવારમાંથી આપણે કાંઈ નહીં યાર, કાંઈ નહીં ગાઈસ, કાંઈ નહીં. કાંઈક પણ વસ્તુ કહેવાય જાય ને તો ભાઈ થાય નહીં. જો આજે આપણે વાડી જાઉં તો ના જવું, તો એ હવાની વસ્તુ હવાની હવે રાખતા જાય આપણે જે કરવાનું ત્યાં, કારણ કે નકર પછી આપણું મન યાર થઈ જાય કે કીધું ના થયું. તો અત્યારે દૂધ લેતા આવી, કારણ કે દૂધ તો નહીં લેવા બનીએ. તો મળ્યા પછી ને મસ્તની સાંજ થઈ ગઈ છે. તો આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને શેર કરતા રહ્યો. ફટાફટ ધુબા ધબ શેર, લાઈક, ચક ચીક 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 કરતા રહ્યો. તો બસ દૂધ લઈ અને નીકળી ગયા હતા. ફુગો આવ્યો છે ઘરે, તો ફટાફટ દૂધ લઈ બધું કામ કાજ થઈ ગયું એટલે વાંધો ના આવે. હવે જા મારા કાકાનો છોકરો બહુ, હજી એક પાછળ આવે નંગ. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? તો મળ્યા પછી આપણે ઘરે આવતા હતા, તમને જોયું. તો ઘરે ખાઈ પી લીધું. વાગી ગયા છે કેટલા હો વાગી ગયા છે ગાઈસ? સોરી, આ દેખાડવા બદલે આ દેખાય છે અનિકમ. તો વાગી ગયા છે 10 માથે થયું છે. તો આપણે બધું કામકાજ થઈ ગયું છે, તો હવે આપણે સૂઈ જશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધીને કેવો બ્લોગ લાગ્યો પ્લીઝ કમેન્ટ કરી દેજો. બાકી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.